કહે છે કે દ્વારિકામાં ભોજવંશીય રાજા સત્રાજીત રહેતો હતો અને એ રાજા સત્રાજીત સૂર્યનારાયણના ઉપાસક હતા. એ સૂર્યનારાયણની ઉપાસના કરે અને એ સૂર્યનારાયણ સત્રાજીતની ભક્તિથી, ઉપાસનાથી પ્રસન્ન થયા અને એને સૂર્યલોકમાં લઈ ગયા. રાજા સત્રાજીતનું સન્માન કર્યું અને એ સત્રાજીતને સ્યમંતક નામનો એક મણિ અર્પણ કર્યો. પુરાણોની અંદર કહેવામાં આવ્યું છે કે એ સ્યમંતક મણિ જેની પાસે હોય એને દરરોજ નિત્ય 8 ભાર સોનું આપતો હતો. એ સ્યમંતક મણિ જ્યાં હોય ત્યાં દરિદ્રતા, રોગ, દુઃખ, મહા વિપત્તિઓ, આપત્તિઓ આવતી નહોતી. એ જ સ્યમંતક મણિ એ રાજા સત્રાજીત પાસે હતો અને એક વખત સ્યમંતક મણિ ગળામાં ધારણ કરી અને એ સત્રાજીત દ્વારિકા નગરીમાં આવ્યો. જેવો દ્વારિકા નગરીની રાજસભામાં એ સત્રાજીત પ્રવેશ્યો ત્યારે સાક્ષાત સૂર્યનારાયણ આવતા હોય એવું તેજ એનું હતું. દ્વારિકાની રાજસભામાં બિરાજમાન એ સુધર્મા સભાની અંદર બિરાજમાન દરેકને એમ લાગ્યું કે સાક્ષાત સૂર્યનારાયણ સભામાં આવ્યા છે. ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે સૂર્યનારાયણ નથી આવતા, પરંતુ સત્રાજીત સ્યમંતક મણિ ધારણ કરીને આવ્યો છે. એ સ્યમંતક મણિ સહિત સત્રાજીતનું સ્વાગત કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણએ બહુ વિનમ્રતાથી સત્રાજીતને કહ્યું કે હે સત્રાજીત, તમારી પાસે આ સ્યમંતક મણિ છે, એને આટલી અમૂલ્ય ચીજ તમે રાજકોષમાં જમા કરાવી દો કે જેથી કરીને એનું સુખ સમસ્ત લોકોને પ્રાપ્ત થાય. સત્રાજીત એ વાત માન્યો નહીં અને સત્રાજીતે એ મણિ આપવાની ના પાડી. આ વાતને ઘણા બધા દિવસો વીતી ગયા. એક વખત સત્રાજીત રાજાનો ભાઈ એ અદ્ભુત સ્યમંતક મણિને એણે પોતાના ગળામાં ધારણ કર્યો છે અને એનો ભાઈ પ્રસન્નજીત એ શિકાર માટે ગયો છે. જંગલમાં વિચરણ કરતો કરતો એ મૃગયા માટે નીકળ્યો. અચાનક સિંહની સાથે એનો સામનો થઈ ગયો.
સિંહે એ પ્રસન્નજીતનું મારણ કર્યું છે અને પ્રસન્નજીતનું મારણ થયું એ સ્યમંતક મણિ ત્યાં પડી રહ્યો અને એ જ સ્થળેથી વૃક્ષરાજ જામવંતજી નીકળ્યા અને એ સ્યમંતક મણિ જામવંતજીએ લીધો છે અને જામવંતજી પોતાની ગુફામાં પ્રવેશ કર્યો છે. આખી ગુફા ઝળહળવા લાગી છે અને બીજી બાજુ રાજા સત્રાજીતને ખબર પડે છે અને એણે વાત ફેલાવી છે કે પ્રસન્નજીતને મારી અને આ સ્યમંતક મણિ એ શ્રી કૃષ્ણએ લઈ લીધો છે. વાત આખી સમાજમાં વહેતી થઈ છે કે ભગવાન શ્રી કૃષ્ણએ સ્યમંતક મણિ લઈ લીધો છે. ભગવાનના કાને વાત પડી એટલે ભગવાન શ્રી કૃષ્ણએ વિચાર્યું કે હવે કાંઈક તો કરવું પડશે. જ્યારે મેં કર્મ કર્યું નથી અને એનું આડ મારા પર ચડ્યું છે તો એ ઉતારવા માટે મારે આ સ્યમંતક મણિને શોધવો પડશે. ભગવાન શ્રી કૃષ્ણ એ સ્યમંતક મણિની શોધમાં પોતાની સાથે પોતાના થોડાક સેવકો લીધા છે અને એ શોધ માટે નીકળી પડ્યા છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની વાત આવી છે તો આપણે ભગવાનની પણ એક નાનકડી ધૂન લઈ લઈએ, ભગવાન શ્રી કૃષ્ણની પણ ધૂન લઈ લઈએ. સ્યમંતક મણિ શોધવા માટે ભગવાન જઈ રહ્યા છે અને એ જતા જતા જામવંત જતા જતા જંગલમાં એને જોવા મળે છે કે પ્રસન્નજીતનો મૃતદેહ જોયો છે, સાથે સાથે એ સિંહ જોયો છે, સિંહના પગલાં જોયા છે, એ સિંહ કઈ બાજુ ગયો અને જામવંતજીના પગલાં પણ જોયા છે. પગલે પગલે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સેવકોની સાથે આગળ વધે છે. એ જ ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પરમાત્મા.
આ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ
ગોવિંદ ગોવિંદ ગોપાલા,
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજે મુરલી મનોહર નંદલાલા,
ભજે મુરલી મનોહર નંદલાલા,
ઓ ભજે મુરલી મનોહર નંદલાલા,
ભજે મુરલી મનોહર નંદલાલા,
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજે મુરલી મનોહર નંદલાલા,
ભજે મુરલી મનોહર હરે નંદલાલા.
ભજે મુરલી મનોહર નંદલાલા.
મુરલી મનોહર નંદલાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા. ભજ
મુરલી મનોહર નંદલાલા.
ઓ ભજ મુરલી મનોહર નંદલાલા.
મુરલી મનોહર નંદલાલા.
શ્રીમન્નારાયણ શ્રીમન્નારાયણ ભજમન્નારાયણ ભજમન્નારાયણ.
નારાયણ શ્રીમન્નારાયણ ભજમન્નારાયણ ભજમન્નારાયણ.
શ્રીમન્નારાયણ શ્રીમન્નારાયણ ભજમન્નારાયણ ભજમન્નારાયણ.
નારાયણ શ્રીમન્નારાયણ ભજમન્નારાયણ ભજમન્નારાયણ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ગોવિંદ ગોવિંદ ગોપાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
મુરલી મનોહર નંદલાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
રાધે. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
ઓ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ગોવિંદ ગોવિંદ ગોપાલા,
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
ગોપાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ
ગોપાલા, ગોવિંદ ગોવિંદ ગોપાલા, ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભગવાન શ્રી કૃષ્ણ એ મણિચોરિયાનો આરોપ પોતાના માથેથી ઉતારવા માટે નગરજનો અને સેવકોને સાથે લઈ અને તેઓ જામવંતજી મહારાજની ગુફા પાસે પહોંચ્યા છે. ભગવાન એકલા જ ગુફામાં પ્રવેશ કર્યો છે અને બીજા બધાને કહ્યું છે કે તમે બહાર ઊભા રહો, હું થોડાક જ સમયની અંદર પાછો આવું છું. અને એમ કહી ભગવાન અંદર પ્રવેશ્યા છે. જામવંતજીની સાથે ભગવાન શ્રી કૃષ્ણનું યુદ્ધ થાય છે, ઘોર યુદ્ધ થાય છે. અને ભગવાને ત્યાં સ્યમંતક મણિ જોયો છે. ભગવાને એની માંગણી કરી. જામવંતજીએ યુદ્ધ માટેનું આવાહન આપ્યું છે અને આ મહાન યુદ્ધ એ સતત 12 દિવસ સુધી ચાલ્યું છે. અને એ યુદ્ધના 5 દિવસ, 6 દિવસ, 7 દિવસ થતાં જ દરવાજા પર, દ્વાર પર, ગુફાના દ્વાર પર ઊભા રહેલા નગરજનો અને સેવકો એ પાછા વળી જાય છે. પાછા વળી અને વસુદેવજીને સમાચાર આપે છે કે ભગવાન તો ગુફાની અંદર ગયા છે અને ગુફામાંથી પાછા બહાર જ આવ્યા નથી. વસુદેવને ખૂબ જ ચિંતા થઈ ગઈ છે અને આ ચિંતિત વસુદેવ ભગવાન શ્રી કૃષ્ણનો વિરહ પાછો એમને લાગ્યો અને વસુદેવજી વિચારવા લાગ્યા છે કે બાલ્યાવસ્થાનો લાભ અમને પ્રાપ્ત નથી થયો.
અને માંડ હજી તો શ્રી કૃષ્ણની ઝાંખી પ્રાપ્ત થઈ એવામાં હે દૈવ, આ શું થયું? અને અત્યંત ચિંતામાં હતા અને એના ચિંતાનું કારણ નારદજીએ જાણ્યું. બ્રહ્મલોકમાંથી નારદજી આવ્યા અને નારદજીએ એનું કારણ જાણ્યું કે વસુદેવજી તો અન્ન જળનો ત્યાગ કરીને બેઠા છે, પુત્રની ચિંતા એમને ખૂબ જ સતાવી રહી છે કે હવે શું થશે. ત્યારે નારદજીએ વસુદેવજીને કહ્યું છે કે આમ અન્ન જળનો ત્યાગ કરવાથી તમને પુત્ર પ્રાપ્તિ નહીં થાય. અન્ન જળનો ત્યાગ કરવાથી તો તમારી શક્તિનો હાસ થશે. વસુદેવજી કહે છે કે તો પછી હે દેવ ઋષિ, તમે જ જણાવો કે એવો કયો ઉપાય છે કે મને પુનઃ મારા પુત્રની પ્રાપ્તિ થાય. ત્યારે નારદજીએ ઉપાય સૂચવ્યો છે કે હે વસુદેવજી, આપ મા અંબિકાનું, જગદંબિકાનું આરાધન કરો. એ શક્તિ સ્વરૂપા દેવી છે, સમસ્ત લોકની એ મહામાયા છે, એ યોગ માયા છે. એ જગદંબાનું, એ પરાંબાનું તમે ધ્યાન ધરો, એ પરાંબાનું નવાહ અનુષ્ઠાન કરો. એ પરાંબાનો DeviBhagwat પુરાણ રૂપે આ જગતમાં અસ્તિત્વમાં રહેલો એમનો મહિમાનું શ્રવણ કરો કે જેથી કરીને મા જગદંબિકા તમને પણ આ સંકટના દુઃખના સમયને વિતાવવા માટે અવલંબન આપે, આધાર આપે, હિંમત આપે અને જ્યાં ક્યાંય પણ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા છે એમને પણ શક્તિ અર્પણ કરે. અને મા જગદંબિકાના આરાધનથી ફરીથી આપને ભગવાનની પ્રાપ્તિ થાય. નારદજીના આગ્રહથી વસુદેવજીએ શ્રી અંબિકાનું આરાધન DeviBhagwat રૂપે શરૂ કર્યું છે. અને એ જ સમયે બ્રાહ્મણોએ પણ આ કાર્ય નિર્વિઘ્ન પાર પડે એટલા માટે ત્યાં માર્કંડેય પુરાણનો એક ભાગ એ દુર્ગા સપ્તશતીનો પાઠ કરવા લાગ્યા છે અને આ કથા 9 દિવસ ચાલી છે. ભગવાન શ્રી કૃષ્ણનું ત્યાં 12 દિવસ યુદ્ધ થયું. અમુક દિવસો પછી વસુદેવજી મહારાજે શ્રવણ કર્યું અને અનુષ્ઠાનનો આરંભ થયો. ભગવાન શ્રી કૃષ્ણ અને જામવંતજીનું યુદ્ધ 12 દિવસ પછી લાંબુ ચાલ્યું અને એ 27 દિવસ સુધી જ્યારે એ યુદ્ધનો અંત ના આવ્યો, ઘોર યુદ્ધ થયું, ત્યારે ભગવાને વિચાર્યું કે હવે આ જામવંતજીના જ્ઞાન ચક્ષુ ખોલવા પડશે. કારણ કે જામવંતજી એ સતયુગમાં હતા, ત્રેતામાં હતા, દ્વાપરમાં જ્યારે ભગવાન આવ્યા ત્યારે પણ હતા. એના જ્ઞાન ચક્ષુ ઉન્મિલિત કરવા માટે 27મા દિવસે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ એક એવો તો મુષ્ટિકા પ્રહાર કર્યો એ જામવંતજી પર, એવો એક મુષ્ટિકા પ્રહાર કર્યો કે જામવંતજી ઘાયલ થઈ ગયા. જુઓ, ભગવાન છે, ભક્તને ઓળખે છે. ભગવાન ભક્તને હાનિ ના પહોંચાડી શકે, એનું માન સન્માન પણ ઓછું ના કરી શકે, એટલે જામવંતજીને હરાવે પણ નહીં. કારણ કે ભગવાનની સામે ઊભીને ભક્ત હારે ને તો એ ભગવાનને ના ગમે, એટલે ભગવાન નથી હરાવી શકતા, નથી પોતે જીતી શકતા. અંતમાં એક જ ઉપાય એમને પ્રાપ્ત થયો કે હવે આ યુદ્ધનો અંત લઈ આવવો હોય તો જામવંતજીના જ્ઞાન ચક્ષુ ખોલવા પડે. જામવંતજી કોની સામે યુદ્ધ કરી રહ્યા છે એ એમને ખબર પાડવી પડે. અજ્ઞાનથી લિપ્ત થયેલો આ જીવ ભગવાન સામે ઊભા હોય, ભગવાનની માયાને પોતે અનુભવતો હોય, ભગવાનનો પરમ ભક્ત હોય, છતાં પણ ભગવાનને ઓળખી શકતો નથી. ભગવાને એક મુષ્ટિકા પ્રહાર કરી જામવંતજીને ઘાયલ કરી દીધા છે. જામવંતજી ઘાયલ થયા છે અને જેવા ઘાયલ થયા છે ત્યાં તો એમની પરાબુદ્ધિ જાગૃત થઈ છે અને પરાબુદ્ધિ પૂર્ણ ચેતન અવસ્થામાં આવી છે. પૂર્ણ ચેતન અવસ્થામાં એને રઘુનંદન ભગવાન શ્રી દશરથજીના પુત્ર એ રઘુકુલ શિરોમણીના દર્શન થયા છે અને એમણે એમનો આ દ્વાપર યુગનો અવતાર ભગવાન શ્રી કૃષ્ણનો છે એમ ઓળખ્યા છે અને જામવંતજી ઊભા થઈ ગયા છે. ઊભા થઈ ભગવાનના ચરણોમાં સષ્ટાંગ દંડવત કર્યા છે. કહ્યું છે કે હે પ્રભુ, મને માફ કરો, મારું તો આ દેહ પશુ દેહ છે. હે પ્રભુ, હું આપને ઓળખી ના શક્યો, મને ક્ષમા કરો. ક્ષમા યાચના કરી છે. એ સ્યમંતક મણિ અર્પણ કર્યો છે અને સ્યમંતક મણિ અર્પણ કરતા બે હાથ જોડી જામવંતજીએ વિનંતી કરી છે કે હે પ્રભુ, મારી તો ઈચ્છા તમે આ યુગમાં આવીને પણ પૂર્ણ કરી.
તમે ત્રેતાયુગમાં પણ મને ભગવાન રૂપે મળ્યા હતા, પ્રાપ્ત થયા હતા રઘુકુલ શિરોમણી તરીકે. અત્યારે આપ મને યદુકુલ શિરોમણીના રૂપે પ્રાપ્ત થયા છો, પરંતુ મારી પુત્રી જામવતી જે છે એ તો યુગો યુગોથી તમારી ભક્તિ કરી રહી છે અને આ ભવમાં તમે એના મનોરથોને સફળ કરો અને એનો સ્વીકાર કરો. ભગવાનને જામવંતજી પોતાની પુત્રી જામવતીજીને આપે છે અને ભગવાન એનું પાણી ગ્રહણ કરે છે. સ્યમંતક મણીને લઈ અને જામવતીને સાથે લઈ અને તેઓ દ્વારિકા તરફ પ્રસ્થાન કરે છે. દ્વારિકા તરફ આવે છે. નવાહ યજ્ઞ અનુષ્ઠાન શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણની સમાપ્તિનો દિવસ છે. દ્વારિકાની અંદર જેવા DeviBhagwat મહાપુરાણનું સમાપન થાય છે અને એ સમાપનના સમયે જ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા જાંબુવતીજીની સાથે સ્યમંતક મણી લઈ અને આવી ચડે છે. આખે આખી દ્વારિકા નગરીમાં એટલો બધો હર્ષ ઉલ્લાસ થઈ જાય છે, એટલો બધો આનંદ છવાઈ જાય છે કે ચારે તરફ દેવીનો જય જયકાર થઈ ગયો છે, જગદંબાનો જય જયકાર થયો છે. બધા જ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માને જાંબુવતીજીની સાથે એમણે આનંદથી આવકાર આપ્યો છે અને ચારેય બાજુ આનંદ આનંદ થઈ ગયો છે. રિક્ષરાજ તતઃ પ્રીત્યા કન્યામ જાંબવતીમ નિજામ વદૌ કૃષ્ણાય સંપૂજ્ય સ્યમંતક મણિમ તથા. સ્યમંતક મણિની સાથે ભગવાન માં દેવકીજી તો આનંદિત થઈ ગયા છે કે દીકરો તો આવ્યો પણ સાથે વવે પધાર્યા. ખૂબ જ આનંદ ઉલ્લાસની ઘડી છે અને એ આનંદ ઉલ્લાસની ઘડીના સમાચાર એ રૂક્ષ્મણીજીને મળ્યા છે. રૂક્ષ્મણીજીએ વિચાર્યું કે અરે, ભગવાન તો બીજા પત્નીને લઈ આવ્યા છે. એટલે રૂક્ષ્મણી દેવીએ તપાસ કરાવડાવી કે જામવંતીજી લાગે છે કેવા? ત્યારે કોઈકે કહ્યું કે જામવંતીજી અત્યંત સ્વરૂપવાન છે, તો જ ભગવાન એનો સ્વીકાર કરે ને. વાસ્તવમાં આ જામવંતીજી છે ને એ એના ગુણધર્મ અનુસાર એ જામવાનજી કેવા હતા? એકદમ રીંછ. તો જામવંતજી પણ રીંછડા જેવા જ લાગતા હતા. એમણે ઘૂંઘટ ધારણ કરેલો હતો, એમનામાં કોઈ એટલું રૂપ નહોતું, પરંતુ સાંભળ્યું રૂકમણીજીએ કે એ તો બહુ સ્વરૂપવાન છે અને એને ડર થયો, સ્ત્રી સહજ સ્વભાવ, કે હવે મારું માન ઓછું થશે. ભગવાનને ખબર પડી ગઈ કે રૂકમણીજી ચિંતિત થયા છે. જામુવતીજી સહિત ભગવાને વસુદેવજીને, દેવકીજીને પ્રણામ કર્યા છે, નમન કર્યા છે. ત્યાં ઉપસ્થિત યજ્ઞ અનુષ્ઠાન ચાલી રહ્યું હતું, ત્યાં ઉપસ્થિત સર્વે વડીલોને નમન કર્યા છે અને પછી ભગવાન કૃષ્ણએ ધીરેથી જામવંતીજીને કાનમાં કહ્યું કે તમે જાઓ અને આ મહેલને આ કક્ષની અંદર રૂકમણીજી બેઠા છે, એમને નમન કરીને આવો, એમની અનુમતિ લઈ આવો. અને ત્યાં ઘૂંઘટ કાઢી જાંબુવતીજી જાય છે. જાંબુવતીજી ધીરે ધીરે ડરતા ડરતા એ રૂકમણીજી પાસે આવ્યા છે, એમને વંદન કર્યા છે. અને જેવા વંદન કર્યા ને એટલે રૂકમણીજીએ આશીર્વાદ રૂપી શું આપ્યું ખબર તમને? રૂકમણીજીએ આશીર્વાદ આપ્યું કે અખંડ સૌભાગ્યવતી તો થાઓ, પુત્રવતી થાઓ, પરંતુ તમે મારા સમાન બની જાઓ. જે રૂપ રૂકમણીજીમાં હતું એ રૂપ પણ રૂકમણીજીએ એને આપી દીધું. અને એ જ રીંછડા જેવા જાંબુવતીજી જેવો ઘૂંઘટ ખોલ્યો છે રૂકમણી દેવીએ, એનું મુખ જોવા માટે આશીર્વાદ આપ્યા અને પછી જેવો ઘૂંઘટ ખોલ્યો ત્યાં તો પોતાના સમાન સ્વરૂપવાન એવા આ જાંબુવતીને જોયા અને ભગવાન શ્રી કૃષ્ણનો જય જયકાર થયો. શ્રીમદ DeviBhagwat મહાપુરાણનો જય જયકાર થયો છે. સમસ્ત જગતમાં એનો જય જયકાર ગુંજવા માંડ્યો છે.